નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. તો AHMEDABADના વાસણા ચાચરવાડી ગામના રહીશો વિરોધ કરવાના છે, કારણ કે ચાચરવાડી વાસણ ગામ પાણીમાં ગરકાવ છે. ચાચરવાડી ગામના રહીશોની ખેતીલાયક અને ગૌચર જમીનનો વિરોધ છે. ગામના તળાવની ફરતી જગ્યા પર પાકું બાંધકામ કરી અનેક લોકોએ દબાણ કર્યું છે. ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીઝ પાર્કના લોકો પર ધમકી આપવાનો પણ આરોપ છે. મહત્વના જે સમાચાર મળી રહ્યા છે, આ સમગ્ર બાબતની જાણ લેખિતમાં પત્ર લખી અને કરવામાં આવી છે. તો વડાપ્રધાન, મુખ્યમંત્રી તેમજ સ્થાનિક કક્ષાએ પણ અનેક વખત રજૂઆત કરાઈ છે, તેમ છતાં પણ તેમની સમસ્યા છે જેમની તેમ છે, પરંતુ વાસણ ચાચરવાડી ગામના રહીશોની વાત કોઈ અધિકારીઓ સાંભળતા નથી. દસ વર્ષથી પાણીનો નિકાલ બંધ થતા આખું વર્ષ ગામ પાણીમાં ગરકાવ રહે છે. ચાચરવાડી વાસણ ગામ સહિતના આસપાસના ગામો જે રહીશો દ્વારા વિરોધ કરવામાં આવનાર છે. ચાચરવાડી ગામના રહીશોની ખેતીલાયક અને ગૌચર જમીનનો વિરોધ છે. ગામના તળાવની ફરતી જગ્યા પર પાકું બાંધકામ કરી અનેક લોકોએ દબાણ કર્યું છે, તેને લઈને ગામ લોકો વિરોધ કરી રહ્યા છે. ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીઝ પાર્કના લોકો પર ધમકી આપવાનો પણ આરોપ છે. તેમના દ્વારા તેમને ધમકી મળી રહી છે તેવો આરોપ લગાવ્યો અને આ સમગ્ર જે બાબત છે તેની જાણ તેમણે લેખિતમાં પત્ર લખીને પણ કરી છે, પરંતુ તેમ છતાં પણ તેમની સમસ્યા નથી સાંભળવામાં આવી રહી. વડાપ્રધાનને રજૂઆત કરી છે, મુખ્યમંત્રીને અનેક વખત રજૂઆત કરી છે, સાથે જ સ્થાનિક કક્ષાએ પણ રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તેમની જે સમસ્યા છે ઠેરની ઠેર છે. અધિકારીઓ તેમની વાત નથી સાંભળી રહ્યા. તો જે આ ગામ છે ચાચરવાડી ગામ, તેના લોકો હવે હિજરત પણ કરી રહ્યા છે. તેમની સમસ્યાનો નિવેડો નથી આવી રહ્યો. છેલ્લા દસ વર્ષથી તેઓ પીડિત છે, તેમ છતાં પણ તેમની સમસ્યાનો નિવેડો નથી આવી રહ્યો. કંપનીએ કુદરતી પાણીનો રસ્તો બંધ કરી દીધો છે, જેના કારણે છેલ્લા ઘણા વર્ષોથી ગામ પાણીમાં છે, ખેતરો પાણીમાં છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધવલ. ધવલ, જે ચાચરવાડી ગામ છે તેને લઈને હાલમાં જે ત્યાંના લોકો છે, ખેડૂતો છે, વિરોધ દર્શાવી રહ્યા છે. છેલ્લા ઘણા વર્ષોથી તેમની સમસ્યા છે. અનેક વખત રજૂઆત કરી, વડાપ્રધાનને રજૂઆત કરી, મુખ્યમંત્રીને રજૂઆત કરી, અધિકારીઓને રજૂઆત કરી, તેમ છતાં પણ વાત નથી સાંભળવામાં આવી રહી.
જી ચોક્કસથી ક્રિષ્ના, જે AHMEDABADની અંદર આવેલું છે ચાચરવાડી વાસણા ગામ, તેના સ્થાનિકોનો અત્યારે હાલ વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. એટલે કે કહી શકાય કે ગામમાં જે ખેતીલાયક જમીન છે અને જે ગૌચરની જમીન છે તે જમીનની અંદર પાણી છે તે ભરાઈ ચૂક્યા છે. અને જે પ્રમાણે વાત કરવામાં આવે તો જે આસપાસના ઇન્ડસ્ટ્રીઝ એરિયા છે તે ઇન્ડસ્ટ્રીઝ એરિયાનો જે પાણીનો નિકાલ છે તે કરવામાં આવે છે, તેના કારણે છસોથી સાતસો વીઘા જેટલી જમીન છે તે પાણીમાં અત્યારે હાલ ગરકાવ થતી જોવા મળી રહી છે. અને જે પ્રમાણે અત્યારે તમે ટ્રેક્ટરો જોઈ રહ્યા છો તે પ્રમાણે અત્યારે હાલ ટ્રેક્ટર સાથે તે ગામના રહીશો છે તે વિરોધ નોંધાવવા માટે જઈ રહ્યા છે. એટલે કે સાણંદ મામલતદાર ઓફિસ ખાતે જે પોતાનો વિરોધ છે તે નોંધાવશે અને કહી શકાય કે જે ગામના લોકો છે તે ટ્રેક્ટરની સાથે સાથે ત્યાં આગળ પહોંચશે. કેટલાક સ્થાનિક છે ગામના, તેમની સાથે વાત કરીશું કે આપનો શું વિરોધ છે, આજે કયા પ્રકારનો વિરોધ દર્શાવવાનો છે?
છેલ્લા પંદરેક વર્ષથી ચાચરાવાડી વાસણાના ખેતરોની જગ્યા જે છે એની અંદર લગભગ છસો વીઘા જગ્યા, સાતસો વીઘા જગ્યા, ચોમાસાની સિઝનની અંદર આઠસો થી નવસો વીઘા જગ્યા અમારી બંજર થઈ પડી રહે છે. અમે વારંવાર તંત્ર સમક્ષ રજૂઆતો કરી છે. અમે વારંવાર નામદાર ગુજરાત હાઈકોર્ટે ચાર અઠવાડિયાની અંદર આજે અમારો પ્રશ્ન છે એનો નિકાલ કરવાનો એક આદેશ જિલ્લા કલેક્ટર શ્રી AHMEDABADને કર્યો, તેમ છતાં અમે વારંવાર રજૂઆતો કરીએ છીએ, આવેદનપત્રો આપીએ છીએ, અધિકારીઓ માનું મગનું નામ મરી પાડતા નથી. દેશના ગૃહમંત્રી અમિત શાહ સાહેબની ઓફિસથી પણ કહેવામાં આવે છે કે લોકોનો પ્રશ્ન સાંભળવામાં આવે. દેશના ગૃહમંત્રી અમિત શાહની ઓફિસથી અહીંયા વિઝિટ કરવામાં આવે છે, ગામની મુલાકાત લેવામાં આવે છે. વારંવાર એમની ઓફિસથી પણ જિલ્લા કલેક્ટરને એક નોટિસ મોકલવામાં આવે છે કે ભાઈ આ લોકોનો એક પ્રશ્ન સાંભળવામાં આવે. માન્ય મુખ્યમંત્રીના સ્વાગત કાર્યક્રમની અંદર અમે અમારા પ્રશ્ન રજૂઆત કરીએ છીએ. વારંવાર અમારા પ્રશ્નનો રજૂઆત, અમારા પ્રશ્નનો કોઈ વાચા આપવામાં આવતી નથી. જ્યાં જઈએ ત્યાં અમને છેલ્લે અમને સાણંદ મામલતદારશ્રીના મુકામે પહોંચાડવામાં આવે છે ને કે તમે સાણંદ મામલતદારશ્રીને મળો ને ત્યારબાદ તમારા પ્રશ્નનું નિરાકરણ આવશે. વારંવાર અમે સાણંદ મામલતદારશ્રીને એક મહિના પહેલા, દોઢ મહિના પહેલા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની કાર્યાલય જઈ પણ અમે રજૂઆત કરી આવ્યા છે કે સાહેબ, આ એક મહિનાની અંદર જો પ્રશ્નનું નિરાકરણ કરવામાં નહીં આવે તો ન છૂટકે અમે ગ્રામજનોએ હિજરત કરી અને સાણંદ મામલતદાર મુકામ અથવા મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયે આવી અને રોકાણ કરશું. જો આપણે એ વારંવાર તેમ છતાં ન્યૂઝ મીડિયા, પ્રિન્ટ મીડિયા અનેકો વખત મીડિયાની અંદર આવ્યું, તેમ છતાં કોઈ પણ જાતનો અમને ન્યાય મળ્યો નથી. અને અમે ગ્રામજનો ન છૂટકે અમારા ઘર બાર છોડી અને સાણંદ મામલતદારની કચેરીએ રહેવા માટે નીકળી પડ્યા છીએ અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે પાછા આવવાના નથી.
જી ચોક્કસથી, જે પ્રમાણે ગ્રામજન છે તે કહી રહ્યા છે કે સાણંદ મામલતદાર કચેરીએ રહેવા માટે અમે લોકો જઈ રહ્યા છે, જ્યાં સુધી અમારી સમસ્યાનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે સાણંદ મામલતદાર કચેરી છે ત્યાં જઈશું.
કલેક્ટર ઓફિસ પહોંચ્યા હતા ત્યારે શું કોઈ આ પ્રશ્નનો નિવેડો આવ્યો હતો અને હવે ફરીવાર આ વસ્તુ કરી રહ્યા છે?
તે પંદર વર્ષથી અમારે કશું પાક નહીં થતો, એટલે અમે આ ગામમાં હિજરત કરીને નીકળ્યા છીએ. કલેક્ટર કચેરીએ સાણંદ તાલુકામાં જઈએ છીએ.
કેટલી જમીન હતી આપ?
અમારે બધી બધા આખા ગામની થઈને તો આમ તો ત્રણસો પાંચસો વીઘા જમીન છે, પાંચસો વીઘા જમીન છે.
બીજા કેટલાક સ્થાનિક છે જે ટ્રેક્ટરમાં બેઠા છે તેમની સાથે વાત કરીશું કે કઈ કંપનીઓ સાથે વિરોધ છે, કઈ કંપની અહીંયા દૂષિત પાણી છોડે છે, કઈ કંપનીઓને બાંધકામ કરી દીધું છે.
ગેલોપ્સ કંપનીના હિસાબે અમારા પાણી બહુ ભરી રહે છે, બરાબર? એના હિસાબે કોઈ વિકાસ થતો નહીં. વારંવાર આ બધા ખેડૂતો જાય છે, પણ કોઈ એવું એક્શન કોઈ લેતું નહીં સરકાર કે આનો કાંઈ રસ્તો થાય.
કહી શકાય કે જે ટ્રેક્ટરો છે તે ટ્રેક્ટરો અહીંયા ત્રણથી ચાર જેટલા ટ્રેક્ટરો છે તે ભરવામાં આવી રહ્યા છે અને ટ્રેક્ટરો ભરીને જે ગામ લોકો છે તે પોતાનો વિરોધ છે તે વિરોધ નોંધાવવા માટે જશે અને જે સાણંદ મામલતદાર કચેરી છે તે સાણંદ મામલતદાર કચેરી ખાતે તેઓ પહોંચશે અને ત્યાં આગળ જે રોકાણ કરવાની પણ ચીમકી છે તે તેમના દ્વારા ઉચ્ચારી દેવામાં આવી છે. એટલે કે બીજા એક સ્થાનિક છે તેમની સાથે વાત કરીશું કે કેટલો વિરોધ છે તમારો અહીંયા અને કઈ કંપનીઓ જે દૂષિત પાણી છે તે અહીંયા છોડતી હોય છે અને કયા ખેતરને નુકસાન થયેલું છે?
ખેતરોમાં એવું છે કે પંદરેક વર્ષથી આનું આ જ ચાલી રહ્યું છે અને બહારની બધી પબ્લિક, મોટા મોટા સાહેબો બધું જોઈને, કલેક્ટર સાહેબ બધા, ડીડીઓ ટીડીઓ બધું સબ આવીને જોઈ જાય છે. ખાલી કહીને જોવા જ આવે છે બસ. તોડવા, પાણીનો નિકાલ કરવા આજ સુધી કોઈ આવ્યું નહીં, આજ સુધી નહીં.
આજનો વિરોધ કેવો?
વિરોધ આજનો પાણીનો અમારો નિકાલ કરી આલો અમને, બીજો અમારો કોઈ વિરોધ નહીં, કોઈ જ વિરોધ નથી.
ચોક્કસથી બીજા કેટલાક સ્થાનિકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે આપ ચાચરવાડી ગામમાં રહો છો, તમારું પણ ખેતર હશે, તમારા ખેતરમાં કેટલા સમયથી પાણી ભરાયેલું છે, ખેતી બંજર થઈ ગઈ છે તેવી પણ વાત કરવામાં આવી રહી છે.
છેલ્લા પંદર વીસ વર્ષથી આની આ સમસ્યા છે, પણ આનું કોઈ સોલ્યુશન આવતું નહીં. પંદર વર્ષથી રજૂઆત કરીએ પણ આનું કોઈ ઉકેલ જ આવતો નહીં સાહેબ.
ક્યાં ક્યાં રજૂઆત કરી છે આના?
અમે સાણંદ કરીએ, મીડિયાઓના આ ઘણી વખત કરી, ઉપર પંચાયતોમાં, પંચાયત ઉપર તાલુકામાં, પણ આની કોઈ હલ જ થતું નથી આ પ્રશ્ન અમારો.
જો આજે તમે વિરોધ કરવા જઈ રહ્યા છો, નિરાકરણ નહીં આવે તો આગામી દિવસમાં કેવો કાર્યક્રમ?
એ જો નિરાકરણ નહીં તો કંઈક ઉગ્ર રજૂઆત કંઈક કરશું ઉપર, આવી ઈચ્છા ખરી બધાની.
ગામમાં કેટલા લોકો રહે છે અને કેટલા લોકો વિરોધમાં?
ગામમાં તો જેટલા જેટલા છે માણસ એ બધાને સમસ્યા છે સાહેબ, બરોબર, ઘણા વર્ષોથી, એટલે બધાની રજૂઆત આ જ છે.
જી, ચોક્કસથી કૃષ્ણા, કહી શકાય કે ગ્રામજનો છે તેઓ ચીમકી ઉચ્ચારી રહ્યા છે કે જ્યાં સુધી અમારું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી સાણંદ મામલતદારની ઓફિસે બેસવાની પણ ચીમકી છે તે તેમના દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
જી ધવલ, આગળ તમે જે ભાઈ સાથે વાત કરી તેમણે કહ્યું કે ચાર અઠવાડિયામાં હાઈકોર્ટે પણ કહ્યું હતું કે આ પ્રશ્નનો ઉકેલ આવવો જોઈએ, તેમ છતાં તંત્ર હાઈકોર્ટની પણ વાત નથી માની રહ્યું. કેમ આવું નફટાઈ ભર્યું વર્તન તંત્ર દ્વારા થઈ રહ્યું છે?
કહી શકાય કે હાઈકોર્ટ દ્વારા પણ જે ભાઈએ કહ્યું કે ગ્રામજન છે તેમના દ્વારા કહેવામાં આવ્યું કે હાઈકોર્ટે પણ નોટિસ આપી હતી ને ગ્રામજનોને જે મામલતદાર છે તેમને પણ કહેવામાં આવ્યું હતું કે આ પ્રકારની જે કામગીરી છે તે કામગીરી યોગ્ય નથી જોવા મળતી, તે કામગીરી તમે યોગ્ય પ્રમાણે કરીને.
પહેલા મહિનાની અંદર, જાન્યુઆરી મહિનાની અંદર જ્યારે વરસાદની સિઝન ન હોય એવા સમયમાં આવી અને જોઈ ગયા છે કે ગામમાં સાતસો વીઘા ખેતરમાં એ સમયે પાણી ભરેલું હતું અને આજે પણ એ પરિસ્થિતિ લગભગ સાતસો વીઘાથી વધારે જગ્યાની અંદર પાણી ભરેલું છે.
એમણે એ બે વાત કરી કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો આ મત વિસ્તાર કહેવામાં આવે છે, તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને પણ આ બાબતે રજૂઆત કરવામાં આવી હતી.
એ સમયે પણ સોની સાહેબે એક અમને હૈયાવરણ આપી અને સાહેબે નિરાકરણ કરી, પરંતુ હજુ સુધી નથી,
તેમના જે ઓફિસથી પણ લોકો છે તે હવે અહીંયા આવીને ચેકિંગ કરી ગયા છે. તેમના દ્વારા પણ આ જે નિરાકરણ છે તે લાવવાની વાત કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક સાણંદ મામલતદારની ઉપર સીધી આંગળી ગ્રામજનો ઉપાડતા હોય તેવું જોવા મળી રહ્યું છે.
બધું જાય છે અને જે ખેતી જે ખેડૂતોએ કરેલી હતી એ પણ હવે નુકસાનમાં જાય છે. આપણે જણાવી દઉં કે અમે માન્ય મુખ્યમંત્રી શ્રી અને દેશના સર્વોચ્ચ પદ પર વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ રજૂઆત કરેલી છે અને સોની સાહેબના કાર્યાલયથી એક ગાંધીનગર અધિકારી અમારે ટ્રાન્સફર કરવામાં આવેલું છે.
એટલે કે કહી શકાય કે સાણંદ મામલતદાર છે તે આ વાત ધ્યાન ઉપર નથી લેવામાં આવતી. તે સાણંદ મામલતદાર ક્યાંક કંપનીઓ સાથે જે મિલીભગત છે તે મિલીભગત જોવા મળતી હોય તેવું પણ અહીંયા ગામની અંદર અત્યારે હાલ જોવા મળી રહ્યું છે.
એ થયેલા પણ એક મહિનો થયો છે, છતાં પણ કોઈ અધિકારી પણ
જી કૃષ્ણા.
જી જી આભાર ધવલ સમગ્ર માહિતી આપવા માટે.
આંટો મારેલો નથી.
તો આજે ગામના લોકો છે પરેશાન છે, કારણ કે અનેક અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ તેમની વાત કાને નથી ધરવામાં આવતી. કંપનીઓએ કુદરતી પાણીનો રસ્તો બંધ કરી દીધો છે અને જેના કારણે અહીંયા જે લોકો વસી રહ્યા છે તેમના ખેતરો છે તે છેલ્લા ઘણા વર્ષોથી પાણીમાં છે. પંદરસો હેક્ટર વધારે જમીન પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. આ ગામમાં આસપાસ જીઆઈડીસી વિસ્તાર આવેલો છે અને પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી. ચાચરવાડી વાસણા ગામ અમદાવાદના સાણંદ તાલુકાનું ગામ છે. ગામ આસપાસ જીઆઈડીસી વિસ્તાર છે અને ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીઝ સેઝ છે, જેમાં સૌથી વધુ નાની મોટી કંપનીઓ છે. ખેડૂતોની કરોડોની જમીન પાણીમાં ગરકાવ થઈ છે. અનેક સવાલ ઉઠી રહ્યા છે આ સમગ્ર ઘટનાથી. શા માટે ચાચરવાડી ગામના લોકો હિજરત કરવાના મૂડમાં છે? કેમ હજુ સુધી ગામમાં વરસાદી પાણીનો નિકાલનો રસ્તો નથી કરાયો? અનેક વખત રજૂઆત કરી છે તેમ છતાં છેલ્લા પંદર વર્ષથી સમસ્યા છે. તંત્ર આંખ આડા કાન કેમ કરી રહ્યું છે? કોણ કરી રહ્યું છે જમીન હડપવાનું કાવતરું? અનેક સવાલ આ સમગ્ર ઘટનાને લઈને સામે આવી રહ્યા છે. ચાચરવાડી ગામના લોકોની વ્યથા કોણ સાંભળશે? કારણ કે આ વખતે બીજી વખત તેઓ હિજરત કરી રહ્યા છે. કોણ ખાનગી કંપનીઓના માલિકોને છાવરી રહ્યું છે? તેવા અનેક સવાલ આ સમગ્ર ઘટના પરથી ઉઠી રહ્યા છે. ક્યારે સ્થાનીય પ્રશાસન દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે? શું કરોડોની જમીન હડપવાનો આ કારસો રચાઈ રહ્યો છે? શા માટે ચાચરવાડી ગામના લોકો હિજરત કરવાના મૂડમાં છે? તેવા અનેક સવાલ આજે સમગ્ર ઘટના છે તેના પરથી સામે આવી રહ્યા છે. કારણ કે વડાપ્રધાનને રજૂઆત કરી છે, મુખ્યમંત્રીને રજૂઆત કરી છે, અનેક અધિકારીઓને રજૂઆત કરવા છતાં પણ તેમની સમસ્યાનું નિરાકરણ કેમ નથી આવી રહ્યું? શું આ જમીન હડપવાનું કાવતરું રચાઈ રહ્યું છે? આ ગામ લોકો અનેક વખત રજૂઆત કરી ચૂક્યા તેમ છતાં પણ તેમની વ્યથા કેમ સાંભળવામાં નથી આવતી?